સરકાર વિકાસની વાતો કરે છે, પરંતુ આજે પણ અનેક છેવાડાના એવા ગામડાઓ છે કે જ્યાં સરકારનો વિકાસ નથી પહોંચ્યો. નસવાડીના ખેંદા ગામના લોકોએ ક્યારેય પાકો રસ્તો નથી જોયો. ભર ચોમાસે કાદવ કીચડનું દુઃખ ભોગવી રહ્યા છે. શાળા આંગણવાડી જતા બાળકો, ગ્રામજનો આવા કાદવ કીચડવાળા કાચા રસ્તે જ પગપાળા ચાલીને તેમનું જીવન જીવી રહ્યા છે. ઇમરજન્સીની સ્થિતિમાં 108 પણ ગામ સુધી નથી પહોંચી શકતી. ત્યારે સ્થાનિકોની માંગ છે કે સરકાર આ સમસ્યામાંથી તેમને છુટકારો અપાવે, પાકા રસ્તા બનાવવાની કામગીરી હાથ ધરે.
ચોમાસામાં તો ફળિયામાંથી મેન રસ્તામાં જવા માટે તો એટલી તકલીફ છે કે આ પેલું બીમાર પડ્યો હોય તો એ બળવા બુવાને બોલાય પછી કદાચ સારું થાય એવું અમારે આશ્વાસન આપવું પડે, બુવાને બોલાવવા પડે છે. અમારે તો મેન રસ્તામાં સુધી પહોંચવું એ તકલીફ છે. ફળિયામાંથી મેન રસ્તા જવા માટે બહુ તકલીફ પડે છે અમારે. આ રસ્તો છે ફળિયામાંથી આંગણવાડીએ જાય છે ને અને પ્રાથમિક શાળામાં જાય છે. બધા બાળકો આ રસ્તે જાય છે. એ ચોમાસામાં તો એમાં બહુ તકલીફ પડે છે. ચોમાસામાં આ જ રસ્તે ચાલતા જાય છે અને એમાં વચ્ચે કોતરો પણ આવે છે, એટલે બહુ તકલીફ પડે છે.
Chhotaudaipur જિલ્લાના નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારના ખેંદા ગામના કાચો રસ્તો છે. જોઈ રહ્યા છો જે રીતે દ્રશ્યો, ચોમાસું વીતી ગયા બાદ પણ આ જ પરિસ્થિતિ સર્જાઈ છે. ખાસ કરીને આ જોઈ રહ્યા છો, આ જ કાચા રસ્તે અવારનવાર જે ખાસ કરીને ડુંગર વિસ્તારના 5 જેટલા જે ગામ છે એ ગામના લોકો અહીંયાથી પસાર થતા હોય છે. જે વાહન ચાલકો છે અહીંયા કાચા રસ્તે ફસાઈ જાય છે. Chhotaudaipur જિલ્લા કલેક્ટર જ્યારે થોડા મહિના પહેલાં અહીંયા ફસાયા હતા, ત્યારબાદ એમની પણ જે કાર છે એમને ટ્રેક્ટરથી બહાર કાઢવામાં આવી હતી. જ્યારે જિલ્લા કલેક્ટર અહીંયા ફસાયા બાદ બી આ રસ્તાની આ જ પરિસ્થિતિ છે, ત્યારે ખરેખર જિલ્લા તંત્ર ખરેખર અહીંયાના જે વિસ્તારમાં કામગીરી કરતું નથી તે આ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ખાસ કરીને આરસીસી રોડ બનાવી આપવામાં આવે તો અહીંયા સરળતાથી વાહનો પસાર થઈ શકે છે. ઇમરજન્સી વાહનની તો અહીંયા વાત જ ક્યાં કરવી. ઇરફાન મહેમાન, SandeshNews, Chhotaudaipur. Chhotaudaipur જિલ્લાના નસવાડીના આપણે હાલ ખેંદા ગામના દ્રશ્યો જોઈ રહ્યા છો. આઝાદીના વર્ષો વીતી ગયા છતાંય પણ આજ દિન સુધી સરકારે અહીંયા પાકા રસ્તાની સુવિધા આપી નથી. દ્રશ્યો જોઈ રહ્યા છો, અહીંના જે ગ્રામજનો છે એ ગ્રામજનોને આજ દિન સુધી સૌથી પહેલી વાત તો કરીએ તો 108 જોઈ નથી. બીજી બાજુ દ્રશ્યો જોઈ રહ્યા છો, દરરોજ આ જ રીતના આ જે ગ્રામજનો છે આ જ રીતે કાચા રસ્તે પગપાળા અવર જવર કરતા હોય. ખાસ કરીને બીમાર વ્યક્તિઓ હોય તો એમને ઉચકીને આ લોકો દવાખાને પહોંચાડતા હોય છે. સરકાર એક બાજુ વિકાસની વાત કરે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આજે પણ આ ખેંદા ગામના જે રસ્તા છે એ પાકા રસ્તા બન્યા નથી. ખરેખર Chhotaudaipur જિલ્લાના વહીવટી તંત્રએ આ ગામની મુલાકાત લેવી છે. અંદાજિત 50થી વધુ ઘર એવા છે કે જ્યાં એમને પાકા રસ્તાની આજ દિન સુધી સુવિધા જ નથી મળી. ઇરફાન મહેમાન, SandeshNews, Chhotaudaipur.